જય માતાજી, જય દ્વારકાધીશ. આપણા બ્લોગની શરૂઆત થોડી મોડી થાય છે, તમને તો ખબર જ છે, આપણે કાલની સ્ટોરી જોઈ જ હશે બધાએ. અને એ જબરું ખાવા ખાયા, હા, જમણું ખાવા. તો પપ્પાને જવાનું છે ભાવનગર દુકાનનો સામાન લેવા, કેમ કે દુકાનનો સામાન કાંઈ છે નહીં. હું લખી છું પપ્પાને ઘરનો સામાન. તો મળીએ હવે પછી. આળસુ આળસુ ગણો તો એક આ, એક આ અને એક હું પોતે. તો કોઈ કૂતરાને ટમેટા ખાતા જશે. આ અમારા ગામની કૂતરી છે અને ઘરે ઘરે ટમેટા ખાય. શું ખાય? ટમેટા.
क्या बोला तूने?
તો મિત્રો, દુકાને બેઠા બેઠા મને લાગી ગઈ છે ભૂખ અને આપણે જવાનું છે પાણીપુરી ખાવા. અને પાણીપુરી ક્યાં મળે છે ખબર છે? વાં મળે છે, છેક વાં મળે છે. દેખાય છે જેવી તેવી તો દેખાતી જ હશે, કેમ કે પાણીપુરી અમારી છોકરીઓની ફેવરેટ હોય છે. અને આ છે અમારી ગાય. અને આ છે અમારું કૂતરું. અને ઓલા હાલે જાય છે ડોચીમાં. તો હું ચાવ છું અત્યારે પાણીપુરી ખાવાની, ફક્ત 10 રૂપિયાની જ પાણીપુરી ખાવાની. આ દાદા કલર કરે છે. અરે, થઈ ગયો કલર? કલર થઈ ગયો? થઈ ગયો તો ઠીક. એ વાનું મોકલાય ને પાણીપુરી જલ્દી દેવા. મને સાચું ફોન પકડતા નથી ફાવતું યાર, શીખવું પડશે કાં તો પ્રેક્ટિસ લેવી પડશે, કેમ કે યાર આડો નવડો ફોન પકડાય, હરખો પકડાતો જ નથી.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
हाय हाय, इतना सुकून।
પાણીપુરી ખાઈને આવું કોણ કરે ખબર છે? અમારે જોજો, અમારે ગઈ ગઈ પાણીપુરી એક લાગી ગઈ. મમ્મી પપ્પા નહીં, બા પપ્પા ગયા છે ભાવનગર, એટલે આપણે કરવા આવ્યા છે નીણ અને આમને ખવડાવવાનું છે ખડ. તો નીરી દઈએ નીણ. આ છે એમનું ખાવાનું. એક હાથમાં નથી આવતી ગાઈસ, એક હાથે બધું, એક હાથમાં મોબાઈલ છે મારા અને એક હાથમાં ખડ છે, એક હાથમાં એને નીરવાનું છે એટલે. અને આને આવ્યું છે વાછરડું, એટલે નવરા જ નથી. આપું આપું તને આપું ખાઈ ને બાપા. મારા એક હાથમાં મોબાઈલ છે. હાલે, બાકી છે, હજી એક બાકી છે.
હાલ ખાઓ. હાલો, હવે મમ્મી પપ્પાની દુકાનનો સામાન લઈને આવે, ક્યારે આવે ખબર નહીં, કેમ કે મોડેથી ગયા છે 1 વાગે. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.